નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. હું અર્જુન વસાવા, રાજપીપળા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. હવે આજે એક નવીનતા, એક ચીરહરણ, ચીરહરણની સ્ટોરી વિશે આપણે કંઈક વાત કરવાની છે. પણ તેની પહેલાં કે એક અમારા મિત્ર થાય કે ભલે એક સોશિયલ મીડિયા પર જે આપના મસીહા છોટુ દાદા વિશે જે કંઈક એમને ચર્ચા, મતલબ જે કંઈક બોલ્યા છે, મારી એમને નમ્ર વિનંતી છે કે સાહેબ છે આપના આપના સમાજના એક એવા વડીલ કે જેઓને આપણી જેવાને બોલતા શીખવા છે અને આગળ જવાનો રસ્તો બતાવેલો છે. તો મારા મિત્ર પ્રથમ તો એમની આગળ તમે માફી માંગી લેજો અને હવે આપણે ચાલુ કરીએ આપની વાર્તા. હવે એવું છે કે આવનારી પંદર તારીખે ડેડિયાપાડા ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પધારી રહ્યા છે અને એ જ પંદર તારીખે આપના લોક લાડીલા, આપના વિસ્તારના, આપના દક્ષિણ ગુજરાતથી લઈને પૂર્વ પટ્ટીથી લઈને બધા આદિવાસી પટ્ટીના મસીહા એવા શ્રી ચૈતરભાઈ વસાવા નેત્રંગમાં પ્રોગ્રામ કરી રહ્યા છે. તો આપશ્રીને મારે મેસેજ એ આપવાનો છે કે એક ભાઈડો, એક એવો યુવા ભાઈડો, એક જાગૃત ભાઈડો જે સમાજ માટે લડે છે, જે સમાજની હરેક સમસ્યાઓને, ટેકનિકલ સમસ્યાઓને, ભ્રષ્ટાચાર વિશે, અત્યાચાર વિશે હડીખમ, હંમેશા અડીખમ રહે છે, એવા વ્યક્તિ શ્રી ચૈતરભાઈ વસાવાએ આજે NARMADA જિલ્લા, સાંભળજો, આખા ગુજરાતની અંદર એક NARMADA જિલ્લો એવો છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના એવા કદ્દાવર નેતાઓ અને ભૂંડ ભક્તોનું ચીરહરણ કરી નાખ્યું, એમના ચીથરા કાઢી નાખ્યા. અને ખાસ કરીને તો એલા અમારા બોલતા પોપટ જેવા સાંસદશ્રી કે જેઓ હરેક વાતની અંદર કૂદી પડે છે કે આ છે, ફલાણ છે, હકીકત નથી દેખાતી, માત્ર ને માત્ર પાર્ટીનું દેખાય છે પણ સમાજનું નથી દેખાતું એને કે ખરેખર એ વ્યક્તિએ કે આ વ્યક્તિ જે સમાજ માટે લડે છે, જે સમાજના પ્રશ્નોને ઉજાગર કરે છે, તો ભાઈ તમને શું તકલીફ થાય છે? હવે આ લોકોની અંદર ગૂંચવાડો એવો થઈ ગયો કે યાર આ તો ભાઈ ચૈતરભાઈ વસાવા સમગ્ર અંબાજી એટલે ઉમરગામ સુધીની પટ્ટી આદિવાસીઓને જાગૃત કરીને એક કરવા માંડ્યા છે. મતલબમાં કે જે આંગળીઓ છૂટી હતી ને એને મુઠ્ઠી કરવા માંડ્યા છે અને મુઠ્ઠી થઈ ગઈ છે ભાઈ. હવે મારી આજની પેઢીનો યુવા જે શિક્ષિત છે, બેરોજગાર છે, જે વંચિત છે, એવા હવે જાગી ગયા છે. તમારી હવે ફાંકા ફોજદારીઓ હવે રહેવાની નથી, આ બધું પૂરું થઈ ગયું છે. માટે મારી એક અપીલ છે કે આવનારી પંદર તારીખે અંબાજીથી લઈને ઉમરગામના તમામ આદિવાસી આગેવાનોને, તમામ યુવાઓ, તમામ માતા બહેનોને, ભાઈઓને મારી વિનંતી છે કે ચૈતરભાઈને હવે મોકો આપ્યો છે આપને ખુલ્લો સપોર્ટ કરવાનો. ખુલ્લો સપોર્ટ એવો કે મોદીની સભામાં ના જાય એટલા આપણા વ્યક્તિઓ ચૈતરભાઈની સભામાં હોવા જોઈએ, તારે ચૈતરભાઈનો ડંકો દિલ્હી સુધી વાગશે. આજે આ લોકોને ખબર પડી ગઈ એટલે પપ્પાને ફોન કર્યો, પપ્પા હવે તમારી વગર કંઈ મેળ નહીં પડે, બિરસા ભગવાન મુંડાની જન્મ જયંતિ આપણા આદરણીય છે. અરે ભાઈ પ્રધાનમંત્રી શ્રી, તમારે તો રાંચી જવું જોઈએ એમની જન્મભૂમિ પર, ત્યાં ગાડી તમારે ખરેખર તો શ્રદ્ધાંજલિ એ જન્મ જયંતિ મનાવવી જોઈએ. એની પર ડેડિયાપાડા શું કરવા આવે છે? ડેડિયાપાડા એટલે આવે છે કે આપના ભોળા ભાળા આદિવાસીઓને ભ્રમાવા. આ ભૂંડ ભક્તોની સરકાર આ એવા છે કે જે માત્ર ને માત્ર આદિવાસીઓને કેવી રીતના ગેરમાર્ગે લઈ જવા, જ્યારે આપના ચૈતરવસાવા આદિવાસીઓને ગેરમાર્ગેથી કેવા રસ્તે લઈ લાવવા એની લડત લડે છે. આટલી જ મારી એક અપીલ હતી અને અપીલ રહેશે. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય બાબા ભીમ આંબેડકર. ચૈતરભાઈ જિંદાબાદ.